સરસ્વતી સાધના યોજનાની પાંચસો સાહીઠ સાયકલ ધૂળ ખાય છે ભાભર તાલુકાના કુવાળા ગામે લોકનિકેતન શાળામાં સરસ્વતી સાધના યોજનાની પાંચસો સાહીઠ સાયકલ ધૂળ ખાય છે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના કુવાળા ગામે આવેલ લોકનિકેતન શાળામાં આશરે બે મહિનાથી પાંચસો સાહીઠ સાયકલ પડી પડી ખરાબ થઈ રહી છે સ્કૂલના આચાર્ય મુજબ આશરે બે મહિનાથી અહીં સ્કૂલમાં જ્યારે વેકેશન હતું ત્યારે આશરે પાંચસો સાહીઠ સાયકલ અહીંયા મૂકી ગયેલ છે અને સાયકલ મૂકવા માટે જગ્યાનું ભાડું પણ આપવામાં આવશે પરંતુ પછી વારંવાર ફોન કરવા છતાં આ સાયકલ કોઈ લઈ જતું નથી અને કોઈ પણ ભાડું પણ આપવામાં આવ્યું નથી સૂત્રો મુજબ આ સાયકલો ગુજરાત સરકાર દ્વારા સરસ્વતી સાધના યોજના અંતર્ગત કન્યાઓને આપવામાં આવે છે પરંતુ ઘણા સમયથી આ સાયકલોનું વિતરણ ન થતાં એજન્સીઓ પર ઘણા સવાલો પણ ઉઠી રહ્યા છે બનાસકાંઠા સંજીવ રાજપૂત સાથે સુનિલ ગોકલાણી કુવાડામાં જે સરસ્વતી સાહેબની સાયકલો ઉતરી છે તેઓ ઉતારી છે એમણે અને ત્રણ છેલ્લા ત્રણ દિવસથી મીડિયાવાળા અહીંયા આવે છે હું વાત કરું જ છું કે એમણે અહીંયા એમના પંદર દિવસ માટે જ ઉતારવાનું કહ્યું કહ્યું હતું કે અમે વિતરણ કરીશું પણ એમને કંઈક હવે ખબર નથી એમનો શું પ્રશ્ન છે પણ અહીંયા છેલ્લા બે મહિનાથી તો પડી જ છે અને હું એમને ફોન કર્યો હતો એટલે એમણે એવું કીધું છે કે પંદરમી ઓગસ્ટે અમે વિતરણ કરવાના છીએ એવી વાત થઈ